મહારાષ્ટ્રના રાજકારણમાં એક નવો અધ્યાય ઉમેરાયો છે. 2 દાયકાની રાજકીય દુશ્મની બાદ ઉદ્ધવ ઠાકરે અને તેમના પિતરાઈ ભાઈ રાજ ઠાકરે એક જ મંચ પર સાથે જોવા મળ્યા. મહારાષ્ટ્રમાં હિન્દી પર ચાલી રહેલા વિવાદ વચ્ચે શિવસેના યુબીટી પ્રમુખ ઉદ્ધવ ઠાકરે અને મનસે પ્રમુખ રાજ ઠાકરે મુંબઈના વર્લીમાં સંયુક્ત રેલી કરી, જેને વિજય રેલી નામ આપવામાં આવ્યું. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજના એક્સપ્લેનરમાં જાણીશું કે આખરે 2 દાયકા પછી બંને ભાઈઓ કેમ એક સાથે આવ્યા? શું બંને ભાઈઓનું સાથે આવવું મહારાષ્ટ્રના રાજકારણમાં મોટો ફેરફાર સાબિત થશે? તો સૌથી પહેલા તો તમને એ જણાવી દઈએ કે મહારાષ્ટ્રની શાળાઓમાં ત્રિભાષા ફોર્મ્યુલાના અમલીકરણના ભારે વિરોધ બાદ દેવેન્દ્ર ફડણવીસના નેતૃત્વ હેઠળની મહાયુતિ સરકારે હિન્દી ભાષા ફરજિયાત કરવાના આદેશને મુલતવી રાખ્યો હતો. આ પછી રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે તેને મરાઠી એકતાના વિજય તરીકે ઉજવવાનું નક્કી કર્યું. બંને નેતાઓ મરાઠી વિજય રેલીની ઉજવણીના નામે એક સાથે આવ્યા અને 48 મિનિટ સુધી હિન્દી મરાઠી ભાષા વિવાદ પર, મુંબઈ મહારાષ્ટ્ર પર અને ભાજપ પર તેમજ કેન્દ્ર સરકારના વલણ પર પોતાની સ્પીચ આપી હતી. આપણે એ જણાવીએ કે મુંબઈમાં મરાઠી ન આવડતી હોય તેવા લોકો પર હુમલા વધી રહ્યા છે. ગુજરાતીઓ પર પણ હુમલા થયા છે. એવામાં પોતાના સંબોધનમાં રાજ ઠાકરે ધમકી આપતા કહ્યું કે કોઈ નાટક કરશે તો અમે થપ્પડ મારીશું જ. મીરા રોડ પર ગુજરાતીને થપ્પડ મારવા મામલે ધમકીના સ્વરમાં બોલ્યા કે હજુ તો અમે કશું કર્યું પણ નથી, કારણ વગર મારામારીની જરૂર નથી, પણ કોઈ નાટક કરશે તો કાનની નીચે બજાવવી જ પડશે. બીજી તરફ ઉદ્ધવ ઠાકરે કહ્યું કે જો પોતાની ભાષા માટે લડવું એ ગુંડાગીરી છે તો હા, અમે ગુંડા છીએ. અમને હિન્દુ અને હિન્દુસ્તાન મંજૂર છે, પણ હિન્દી નહીં. હિન્દી થોપવાનો પ્રયાસ સાખી નહીં લેવાય. એટલે કે બંને નેતાઓની ભાષાવાદ અને પ્રાંતવાદનો ઉપયોગ કરી ભાગલા પાડો અને રાજ કરોની નીતિ ખુલ્લી પડી. બાલાસાહેબ વખતે ઝઘડ્યા, પછી સત્તા માટે એકબીજા સામે પડ્યા, સત્તા ન મળી એટલે ફરી એકઠા થયા. રાજકારણમાં તો કંઈ ન મળ્યું એટલે ગુજરાતી અને મરાઠી વચ્ચે જાતિવાદ ફેલાવવાની શરૂઆત કરી. ગુજરાતનું નામ લઈને રાજકારણ કરવા માંગે છે, પણ ઉદ્ધવ ઠાકરે એ સમજવું પડશે કે મહારાષ્ટ્રની આર્થિક નીતિમાં ગુજરાતીઓનો સિંહ ફાળો છે. ચૂંટણી સમયે આજ ગુજરાતી અને મારવાડી પાસે વોટ અને નોટ માંગો છો. અસ્તિત્વના અંતિમ પડાવમાં પહોંચેલ બંને પક્ષને બેઠા કરવા ઠાકરે બંધુઓ હવે ગુંડાગર્દી અને નિમ્ન કક્ષાની રાજનીતિ પર ઉતર્યા છે. પરંતુ આ બધાની વચ્ચે સવાલો એ પણ છે કે શું બંને ભાઈઓનું સાથે આવવું મહારાષ્ટ્રના રાજકારણમાં મોટો ફેરફાર સાબિત થશે? એ માટે સમજવું જરૂરી છે કે આ બંને ભાઈની સામે અસ્તિત્વનું સંકટ છે. બંને પોતાની પાર્ટી ચલાવવાની છે, બંને પોતાની રાજકીય કારકિર્દી સુધારવાની છે.
જ્યારે વાત અસ્તિત્વની આવે છે ત્યારે લોકો જૂના ઝઘડા ભૂલી જાય છે અને આગળનો ફાયદો જુએ છે. હવે રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે બંને માટે મહારાષ્ટ્રના રાજકારણમાં ટકી રહેવાનો સવાલ છે. અસલમાં રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરેને લાગ્યું કે તેમની નાવ હવે ડૂબી રહી છે. આવી સ્થિતિમાં તણખલાનો સહારો પણ પૂરતો હોય છે, તેથી તેઓ એક સાથે આવી રહ્યા છે. મુદ્દો મરાઠીનો મળ્યો છે, તેથી વાત અહીં નહીં અટકે, આગળ પણ વધશે. શક્ય કે બીએમસીની ચૂંટણીઓમાં પણ બંને એક સાથે લડશે. આજના એક્સપ્લેનરમાં અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.